બધા સવાર કેટલા વાગ્યાના આયા છે નવ વાગ્યા વાળા કેટલા છે આદુ તો કરો તો અગિયાર વાગ્યા વાળા છે પણ નવ માં હાથ ઊંચો કર્યો છે આજે સમગ્ર ગુજરાતની જે જનતા નો આક્રોશ છે જે તકલીફ છે જે પીડા છે જે દર્દ છે જે ગુસ્સો છે એના વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આ જન આક્રોશ સભાના શુભારંભ પ્રસંગે આપણી વચ્ચે મંચ પર બિરાજમાન ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સૌથી સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી રાજ્યસભાના સાંસદ આપણા ગુજરાત કોંગ્રેસના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ભારત સરકારના પૂર્વ મંત્રી આદરણીય ભાઈ શ્રી તુષારભાઈ ચૌધરી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મંત્રી ઉત્તર ગુજરાતના પ્રભારી બેન સુભાષિનીજી યાદવ એ જ રીતે ગુલાબસિંહે કીધું એમ આખા દેશમાં કોરોનાના સમયમાં જેમણે લોકોના જીવ બચાયા અને ઓક્સિજન મેન તરીકે ઓળખાય છે એવા કે ના સેક્રેટરી દક્ષિણ ગુજરાતના પ્રભારી ભાઈ લોક લાડીલા સાંસદ જિલ્લા કોંગ્રેસ સમિતિના યુવાન પ્રમુખ પૂર્વ ધારાસભ્ય ગુલાબજીભાઈ પ્રદેશ કોંગ્રેસ સમિતિના મારા સાથી જુજારુ ધારાસભ્ય લડાયક નેતા ભાઈ જિગ્નેશભાઈ મેવાણી પૂર્વ ધારાસભ્ય શ્રી ને મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય બળદેવજીભાઈ ઠાકોર પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ દેસાઈ પૂર્વ ઠાકોર પ્રમુખી શિવાભા માન્ય બાબુજીભાઈ ભાઈ ભરતજીભાઈ આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ પ્રમુખશ્રીઓ મને દિનેશભાઈ ગઢવી માન્ય ભરતસિંહભાઈ વાઘેલા આપણા પ્રદેશના કિસાન કોંગ્રેસના અધ્યક્ષ અને દ્વારકા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ પાલભાઈ આંબલિયા આપણા વરિષ્ઠ આગેવાનો માન્ય કેપી ગઢવી માંગીલાલભાઈ માન્ય પ્રધાનજીભાઈ મુકેશભાઈ દેસાઈ મહીપાલભાઈ ગઢવી આંબાભાઈ સોલંકી આંબાભાઈ જોશી ભાઈ રઘુભાઈ વાણિયા સુરેશભાઈ ધીરાભાઈ લક્ષ્મીબેન પીનાબેન તમામ મંચસ્થ આગેવાનો આપશો દૂર દૂર થી અમારા વડીલો ભાઈઓ બહેનો યુવાન મિત્રો આપ્યો આપણને સમાનતા નો અધિકાર આપ્યો એટલે સમાનતાનો અધિકાર એટલે દેશના વડાપ્રધાનના મતની કિંમત પણ એક અને કોઈ સુઈ વાવ બાબર કોઈ સામાન્ય ખેતમજૂર હોય એના મતની પણ કિંમત એક અને દર પાંચ વર્ષ છે ગમે તેવો મોટો નેતા હોય તો એને જનતાની અદાલતમાં જવું પડે 5 વર્ષ ના કામના લેખા જોખા હિસાબ આપવો પડે અને જનતા જો આશીર્વાદ આપે મત આપે તો ફરી સત્તાના સિંહાસન પર બેસે અને જનતા જો નકારો કરે તો ગમે તેવો નેતા હોય તો પણ ઘર ભેગો થાય આજે જે ગાંધીનગરમાં સરકાર બેઠી છે જે દિલ્હીમાં સરકાર બેઠી છે આજે પંચાયતિલ પાર્લામેન્ટ સુધી જે ભારતીય જનતા પાર્ટીના શાસકો છે એ સત્તાની ખુરશી પણ આ પ્રજાના મતથી એમને મળી છે અને સત્તા ચલાવવા માટે જે સરકારની તિજોરી છે એ તિજોરીમાં એક એક રૂપિયો પણ આ ગુજરાતની જનતાના પડસેવાના ટેક્સના પૈસાનો રૂપિયો છે મારે તમને પૂછવું છે કે તમારામાંથી કેટલા લોકો ટેક્સ ભરે છે હાથ ઊંચો કરો આ તમે હાથ ઊંચા નથી કરતા ને એટલા માટે પેલા લોકો તાગડથી ના કરે છે પૈસા આપડા આપણે મહેનત મજૂરી કરીએ બજારમાંથી કઈ ખરીદવા જાઓ છો કે નહીં ચા ખરીદો છો બ્રશ કરવા માટે પેલું બ્રશ કે પેસ્ટ ખરીદીએ છે આપણે નાવા માટે સાબુ ખરીદીએ છે આપણે કપડા પહેરવા હોય તો કપડા ખરીદીએ છે સવારે ઉઠીએ ત્યાંથી રાતે સુઈ જઈએ ત્યાં સુધી જેટલું પણ વસ્તુ આપણે વાપરીએ છે બજારમાંથી ખરીદીએ છે દરેક પર જીએસટી લાગે છે કે ન તો હવે કો કેટલા જણા ટેક્સ આપે છે આટલું સમજunta થઈ જઈશું તો તમારા ટેક્સના પૈસાથી અહીંના ધારાસભ્ય હોય કે ગુજરાતના મુખ્યમંત્રી હોય પગાર મેળવે છે કોના પૈસા છે તમારા ગામનો તલાટી હોય તમારા તાલુકાનો ટીડીઓ મામલતદાર કે પોલીસવાળો હોય તમારા જિલ્લાનો કલેક્ટર ઢીડિયો કે રાજ્યનો કોઈ સચિવ હોય એ પગાર મેળવે છે કોના પૈસા છે

અહીંયા ખેડૂતોની ચિંતા કરી પાલભાઈ કહેતા હતા કે કમોસમી વરસાદ થયો આખા ગુજરાતના ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો આખા ગુજરાતના ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો આજે નરેન્દ્રભાઈ મોદી જે પાર્લામેન્ટમાં બેસે છે એ દેશની પાર્લામેન્ટમાં સરકારે જવાબ આપ્યો કે ગુજરાતના 50 લાખ કરતાં વધારે ખેડૂતોએ બેંકોમાંથી 1.5 લાખ કરોડ રૂપિયાની લોન લીધી છે

એક વીઘા ના પચાસ હજાર રૂપિયાની સામે આ પાંત્રીસ રૂપિયા ના પડીકા ને કારણે એક નહીં બે નહી ત્રણ અત્યાર સુધી ગુજરાતના છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી છે તેમ છતાં સરકારના પેટનું પાણી નથી આવતું અહીંયા વાત થઈ કે બિહારમાં ચૂંટણી જીતવા બહેનોના ખાતામાં દસ દસ હજાર રૂપિયા નાખ્યા મત લેવા માટે પૈસા છે પણ આ ખેડૂત આત્મહત્યા કરે છે એને બચાવવા માટે આ સરકાર પાસે પૈસા નથી એ તો સરકાર હતી આજે યાદ કરીએ કે સોનિયાજી ના નેતૃત્વ આવી મનમોહનસિંહ જે વડાપ્રધાન હતા અહીં બેઠેલા મુકુલજી તુષારભાઈ અમાર મંત્રી હતા એ કોંગ્રેસ ની સરકાર 2008 માં જ્યારે ખેડૂતો દેવાદાર બન્યા હતા તો એકી જાટ કે 72000 કરોડ રૂપિયા ના દેવા માફ કર્યા હોય તો એ કોંગ્રેસ ની સરકાર હતી કર્યા તક તો નીતિ હોય નિયત હોય તો થાય આ પાર્કિંગમાં કોઈ આપણી ચિંતા કરેવા સુધી ત્યાં કોંગ્રેસ લડશે કોંગ્રેસે કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત સોમનાથ થી કરી પહેલા દિવસે સંકલ્પ કર્યો હતો કે આ ખાલી કોઈ યાત્રા અત્યારે ચૂંટણી નથી

એટલો ત્રણ ચાર જાડામાં થયો હું ગેની બેન ગુલાબસી બેન બધા જ આપણા આગેવાનો ગામે ગામ ગયા વાવ સુઈ ગામ બાબર ના ગયા મને એક બે ગામ માં કીધું કે અમિતભાઈ હમણાં જ મુખ્યમંત્રી આવીને ગયા જેમ તુષાર ભાઈ યાદ કર્યા કે વડાપ્રધાન આયા મુખ્યમંત્રી આયા તો લોકો ની તો ચિંતા કરી પણ આપણા પશુઓની પણ ચિંતા કરી હતી પણ આ મુખ્યમંત્રી ખાલી ખાલી ફોર્મ ભરાયા હમણાં હું આવતો રસ્તામાં બાબાર એક જગ્યાએ મોટી લાઈન હતી પ્રસ લાઈન છે સવારમાં આઠ વાગે લાઈન હતી તો કે આ ખાતર લેવા માટે ખેડૂતો લાઈન માં ઉભા છે એક બાજુ સહાય નથી આપતા એક બાજુ દેવા માફ નથી કરતા એક બાજુ પાક વીમા યોજના ચાલુ નથી કરતા એક બાજુ ખોટી જમીન માપણી થઈ છે એ રદ નથી કરતા ખાતર નથી આપતા ભિયારણ નથી આપતા અને ફરી એમ કે અમારી સરકાર ખેડૂતોની સરકાર છે અરે એની સામે ખેડૂતોમાં જે આક્રોશ છે અને વાચા આપવા માટે નીકળ્યા છે સાથે સાથે ગુજરાતનો યુવાન મોગો શિક્ષણ લઈને રોજગાર માગ્યા છે સરકાર છે અને જયારે પરીક્ષા આપ્યા પછી ઇન્ટરવ્યુ આપ્યા પછી જાય તો સરકારી ભરતીનો ઓર્ડર તો ના મળે પણ ફિક્સ પગાર ને કોન્ટ્રાક્ટના નામે આ ગુજરાતના ના યુવાનો નું શોષણ થાય છે અરે ગુજરાતના

કે પાણી નથી મળતું પણ દારૂ તો મળે છે ને કેટલા ગામમાં માં દારૂ મળે રાત ઊંચો કરો તો કેટલાના ગામમાં મળે રાત ઊંચો કરજો ગલીએ ગલીએ દારૂ મળે છે ગલીથી લઈને ગાંધીનગર સુધી દારૂ મળે છે આ નશાબંધી વાળું આ ગાંધી સરદાર નું ગુજરાત જેના વિકાસમાં સૌથી મોટો જો ફાણો હોય તો દારૂ ને કારણે થયો તો પણ આ ભાજપ હકતા હફ્તા લઈ લઈને દારૂ વાળા ને એટલી છુટ્ટી આપી કે આજે ગામની ગલી થી લઈને ગાંધીનગર સુધી દારૂ મળે છે નવી યુવા પેઢી ને વ્યસન માં આવી છે બરબાદ થાય છે અને નાની ઉંમરે આપણા દીકરાઓ મોત ને બેટે છે ને નાની ઉંમરે આપણી બેન દીકરીઓ આજે વિધવા થઈને જીવવા માટે મજબૂર બને છે

બિહારમાં તો વોટ ચોરી કરી પણ હવે ગુજરાતમાં પણ તમારો મારો સામાન્ય લોકોનો મત ચોરવા માટેનું કાવતરું કર્યું છે અને એ એસઆઈઆર નો કાર્યક્રમ આજે ચાલે છે અને એમાં જે અધિકારીઓ બીએલઓ બન્યા છે એ શિક્ષક હોય કર્મચારી હોય એને એટલો માનસિક ત્રાસ આપવામાં આવે છે કે બે બે બીએલઓ એ બે બે શિક્ષકોએ આત્મહત્યા કરી લીધી ત્યારે જે કર્મચારીઓનો આક્રોશ છે સંકલ્પ કરીએ છે કે ગુજરાત ના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ નહીં થાય ત્યાં જુદા કોંગ્રેસ લડત લડશે આજે સંકલ્પ કરીએ છે

ના આશીર્વાદ થી શરૂ થયેલી આ યાત્રા આવનારા સમયમાં ગુજરાત ના ગામે ગામ જશે બધા જ જ જ બધા બધા વર્ગ આશીર્વાદ સાથે સંવાદ કરી સહયોગ લઈ અને ગુજરાત માં બે હાજર સત્યાવીસ માં જે પરિવર્તન થવાનું છે એનો સંખ્યાન આજે આ ધરણીધર ભગવાન ના આશીર્વાદ થી કર્યો છે તારા સૌ નો સહયોગ બદલ બધાનો ખુબ ખુબ આભાર